તમે જો આપણે ઊંચા કોટડા નીકળી જશે, પાછળ તમને દેખાતું હશે કંઈક આવે છે. આપણે હવે નીકળી જશે અને હવે આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવ. તો આપણે રત્નેશ્વર મહાદેવ જવાનું છે, તમને ત્યાંનું દર્શન દર્શન કરાવશું. ત્યાં આપણે ત્યાંનું લોકેશન તમને દેખાડશું. અત્યારે તમે જો લોકેશન ખાલી વરસાદ આવે વાતાવરણ થઈ ગયું છે, મજા આવે એવું છે વાતાવરણ. શું કેવું છે તારે અલ્પેશ?
બસ એકદમ આનંદ, આનંદ લેવો આપણે જવાનું રત્નેશ્વર મહાદેવ.
હા, તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આવા રસ્તામાં કાઢે છે અમે, તમે જોવો છો ત્યાં પણ અલ્પેશભાઈ તમે એમ ગાડી કાઢી હો રસ્તામાં
રત્નેશ્વર આપણે જવાનું છે એટલે કાઢવી તો પડે.
કાઢવી પડે એમ જ છે. બધા બન્યા રહ્યો, રત્નેશ્વરના દર્શન કરાવી તમને. હા, તમે જોઈ શકો છો જો આપણે દરિયા કાંઠે પગી ગયા છીએ. આપણે આગળ જવાનું છે, જો અહીંયા અહીંયા જવાનું છે સામે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આવો રસ્તો છે, આવા રસ્તામાં આપણે કાઢવી છે. આવો રસ્તો ખાધો થોડું કાઢવી છે આપણે. આપણે આવી જાય રત્નેશ્વર મહાદેવ. કેવું લોકેશન છે, તમને કેવું નજારો તમને કેવો લાગે છે એ અમને જણાવો. અને આ છે આપણે, અને કોમેન્ટ જરૂર કરજો ને.
કોમેન્ટ જરૂર કરજો.
આ છે રત્નેશ્વર મહાદેવ, તમે જોઈ શકો છો.
તમે કોઈ આવ્યા નહીં.
હા, આ જગ્યા તમે હાવ ઓછા જ આવ્યા છે. તમે જોવો ખાલી લોકેશન જો ને પ્લસમાં તમારું વાતાવરણ જો તમે ખાલી કેવું વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, કુદરતી એવા મજા જ આવે. તમારે શું કેવું અલ્પેશભાઈ?
બસ આનંદ કરો, મજા કરો. કેમ કે વાતાવરણ તો બહુ તમને વરસાદ આવે, આમ દરિયો પણ આવી ગયો છે.
હા, અને આપણે રસ્તો ભલે થોડો ખરાબ આવ્યો પણ મજા આવી.
રત્નેશ્વર તો આવવાનું
હા હા, મજા તો તમે હા તમે જોવો ખાલી દરિયો જોવો, તમે એકવાર દરિયો જોવો કેવો દરિયો આવે છે, મજા જ આવે છે. આપણે તો આ બધા આવી ગયા છે.
રત્નેશ્વર મહાદેવ.
હા, તો આપણે
હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છે અત્યારે રત્નેશ્વર મહાદેવ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો
આપણે રત્નેશ્વર મહાદેવના દર્શન કરાવશું.
હા, તમે એકવાર દરિયો જોઈ શકો છો મિત્રો. હા.
આ તમે જોઈ શકો છો અહીંયા શિવલિંગ છે. આ શિવલિંગ અહીંથી આપણે ઉતરવાનું છે અને આપણે પેલા પાણી આવી જાય એ પેલા આપણે દર્શન કરી આવી. જલ્દી ઉતાવળ રાખી છે. શું કેવું રે ભાઈ તમારે? હા હા તમે જોઈ શકો છો આપણે આની અંદર જવાનું છે. બધા ના પડે કેમ કે જો પાણી આવી ગયું છે હવે, અને પાણી જેમ બને એમ વધતું જાય છે. પાણી વધતું જાય એના લીધે છે ને આપણે અંદર જવાનું કેન્સલ આવી જશે, કેમ કે દરિયો કારે આવી જાય એનું નક્કી નથી. જો બધા ના જ પાડે, ખાલી આપણે બહારથી જોઈ લેવી છે. હું રીતે અંદર જવાનું કેમ લાગે છે?
મારો તો વિચાર છે જ તે, પણ આવડા બધા ના પાડે.
હા અંદર તો હજી છે ઘણું બધું જવું પડે એમ છે.
અંદર કેટલું છે? તો મારે હું હું કહેવા માંગુ છું, લગભગ આટલી બધી આપણે ત્યાં દર્શન કરીને વી આવશું કરી, મને એવું લાગે છે.
હા લાગે તો છે એવું. ઓલા બે જો, ઓલા બે એમના ઊભા રહી ગયા છે.
આટલો બધો લોડિંગ થતા વાર લાગે હો પછી એમ હોય.
એ તો વાત છે, ટાઈમ આરામ શું જાય છે. તો જો મિત્રો આપણે અંદર આવી અંદર આવી ચૂક્યા છીએ. અંદર પલ્લી જાય છે, આ સમુદ્રમાં આવી જાય પછી. તમે જોઈ શકો છો એટલે શિવલિંગો છે. આપણે છેટ અહીંથી આવેલા છીએ. હું રવિભાઈ તમે દર્શન કરી લો.
બસ.
હા ઓલા બધા ના પાડતા તો આપણે કરી લેવી. તો મિત્રો મહાદેવ, હર હર મહાદેવ. તો જો આપણે મિત્રો નીકળવી આપણે. તો મિત્રો જોઈ શકો છો આ બધા તો જાય છે. પેલા અમે જઈ આવ્યા હતા ને હવે અમે કીધું એટલે હવે બધા જાય છે. જો હવે આપણે બધા જાય છે. હવે તમને દેખાડો આખો, તમને અહીંથી રજા આખો નજારો દેખાડશે તમને કઈ રીતનું છે આ બધું. તમે જુઓ આ બધા તો જાય છે. આપણે અહીંથી આમ તમને દેખાડવી. જો આપણે રવિભાઈ દર્શન કરાવવા લઈ જાય છે.
હાલો નિરાતે નિરાતે દર્શન કરી લો. હાલો નિરાતે હાલો.
નિરાંતે બધા દર્શન કરી લ્યો. દર્શન થઈ જાય ભાઈ. દર્શન કરવા હે તો કરી લીધા. તમે જોઈ શકો જોવા હરખા આ વખતે. તો જો આપણે આવા છે મહાદેવ. ચાલો મિત્રો બહાર જઈએ આપણે. તમે ખાલી અહીંનો રસ્તો જો કઈ રીતનો છે તમે જોઈ શકો છો. ખાડા ખડિયામાંથી નીકળવાનું હોય છે. આપણે આ સુવિધા તો છે તે દોરડાની, છેક સુધી દોરડાની સુવિધા છે. તો મિત્રો આ છે રત્નેશ્વર મહાદેવના આપણે તમને દર્શન કરાવીએ છીએ. હા પાછા આપણે લોકેશન દેખાડશું બધી તમને. જો અહીંથી ખાલી તમે દરિયો જો કેવી મજા આવે છે.
તો તમે જો આ બધું ફોટો શૂટિંગમાંથી ઊંચા આવતા નથી. અને તમે જો ખાલી વાતાવરણ જો, તમે લોકેશન લોકેશન તમે જો.
હા કિરણ, હા.
આપણે અહીંયા મહાદેવની ગુફા તમને દેખાડીએ હમણાં. બે અહીંયા વહી ગયા છે અને એક બાબા આવી ગયા છે. શું કેવો છે ઊંધી તારે?
આપડા સરસ મજાના દર્શન થઈ ગયા અંદર, બધાના ફોટો સરસ મજાના પડી ગયા છે.
અને તને ફોટા પાડવાની મજા આવી છે તો જો.
અરે બહુ મજા આવી, સરસ મજાનું લોકેશન છે.
અને આપણે જો ઓલા જે ત્રણ છે એ હજી એમના ફોટા જ પાડે છે.
આજે એ ફોટા જ પડે છે, એ લોકોના મન જ નથી થતું.
હા હા જો હજી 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 એમ કે હજી પાડ લે, હજી પાડ લે એમ કરે છે. હરીશ આપણે હારે આવે છે તો ઉપર થોડુંક ચડે છે. આપણે ઉપર આવ્યા તો મંદિર છે, મંદિરની ઉપરની સાઈડ આવ્યા. તમે જુઓ કાંઈક લોકેશન કાંઈક આ રીતનું છે. અને આપણે ધજા છે, આપણે આ લોકેશન આપણે જોવા આવ્યા છીએ. અહીંયા ફોટા બોટા પાડવાનું મસ્ત છે, પણ ત્યાં બહુ રિસ્ક નહીં લેવાનો, ધાર જેવું છે એટલે. તો આપણે ઉપર આવ્યા છીએ, અહીંયા ઉપર છે દુકાન પણ લાગે છે. તમને અહીંથી દરિયાનો નજારો દેખાડવી. આપણા મિત્રો જો અહીંયા ફોટા પાડે છે. લોકેશન તમને મજા જ આવે છે, તમને મજા જ આવે છે. આપણે તો અહીંયા ફોટોશૂટ કરવાનું છે હમણાં. આમ જોઈ શકો છો, અહીંયા ફોટોશૂટ કરવાનું છે હવે. તો અમે રત્નેશ્વરથી નીકળી જશે ને હવે જવાના છીએ ઘરે. તો અમે તમને આખો રસ્તો તમને દેખાડો, આજનો તમને આખો વ્લોગ દેખાડ્યો છે. તો તમે અમે તમને જે આખો રસ્તો રસ્તે ઘરે જાય એ પણ તમને દેખાડશું. આ તમે જોઈ શકો છો આગળનો રસ્તો આપણે
રત્નેશ્વર મહાદેવ કે આવું કઈ રીતને જવું આપણે કે રસ્તો તમે ખાલી જોવો ખાલી.
કઈ રીતના જવું. હા, એનો રસ્તો જો તમે કેવો છે. હા, ખરાબ છે પણ મસ્ત. પછી લોકેશન એવી છે ને એના માટે ખરાબ રસ્તો હોય ને તો મજા આવે એવું છે. પણ હા જો ખાલી આવો રસ્તો છે તો મજા જ આવશે. પણ તમે આ રસ્તો ખાલી થોડાક ટાઈમ માટે તમને નડશે.